આજે આપણે મુલાકાત લીધી છે પાવાગઢના જંગલમાં આવેલા બુઢિયા હનુમાનજીના મંદિરની અને વર્ષોથી બંધ પડેલા રાજાઓના સમયના પ્રાચીન ગેટની, એટલે કે બુઢિયા દરવાજાની. મિત્રો, ઘણા બધા લોકો હજુ આ ગેટ અને આ હનુમાનજીના મંદિર વિશે નહીં જાણતા હોય. તો પહેલાં તો અહીંયાની લોકેશનની વાત કરીએ તો પાવાગઢ બસ સ્ટેન્ડથી તમે માચી જાઓ છો ત્યારે રસ્તામાં તમને આ સૂર્યચંદનમણી વિસામો જોવા મળે છે અને તેની બાજુમાં થઈને આ એક સિંગલ પટ્ટી રસ્તો જાય છે. આ રસ્તો તમે જોઈ શકો છો. તો આ રસ્તે તમારે જંગલની તરફ 500 મીટરની દૂરી પર ચાલતું જવાનું છે અને અહીંયા તમને કંઈક આ રીતનું બુઢિયા હનુમાનજીનું મંદિર જોવા મળે છે. તો અહીં પહોંચ્યા પછી તમે આ વર્ષો જૂના બુઢિયા હનુમાનજીના મંદિરે દર્શન કરી શકો છો અને આ મંદિર જંગલમાં હોવાથી અહીં તમને શાંતિનો અનુભવ પણ થશે. એ સાથે મંદિરની એક્ઝેક્ટ સામે તમને આ વર્ષો જૂનો બુઢિયા દરવાજો જોવા મળે છે, જે હાલના સમયમાં બંધ છે, પણ પહેલાં પાવાગઢ સુધી જવા માટે ભક્તો આ દરવાજા થઈને જતા હતા. આ દરવાજો પણ તમે જોઈ શકો છો, કંઈક આ રીતનો દરવાજો છે જે હાલ બંધ છે. અને મિત્રો, અહીં જે સંત છે, જે મહારાજ છે, જે આ મંદિરની દેખરેખ રાખે છે, તેમનું એવું કહેવું છે કે આ મંદિર બધી જ પબ્લિક સુધી પહોંચે અને બધા જ ભક્તો પાવાગઢ આવે ત્યારે આ હનુમાનજીના દર્શન કરવા માટે આવે. તો પ્લીઝ આ વિડીયોને બને એટલો લોકો સાથે શેર કરો, જેથી પાવાગઢ આવનાર દરેક ભક્તો આ મંદિરની મુલાકાત લઈ શકે.